વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન vadodara દ્વારા All India Railway Men's Federation સંગઠનના પ્રમુખ સ્વર્ગસ્થ ઉમરોમાલ પુરોહિતના સ્મરણાર્થે યોજવામાં આવશે તેરમી ક્રિકેટ ટુર્નામેન્ટ, જેનો ગઈકાલે પ્રારંભ થયો હતો. જેમાં મુખ્ય અતિથિ તરીકે ડીઆરએમ જીતેન્દ્રસિંહ, હિન્દુ મઝદૂર સભાના મહામંત્રી સંતોષ પવાર અને આઈપીએલની પંજાબ ઇલેવનનો ખેલાડી અનુરાગ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. vadodara ના પ્રતાપનગર સ્થિત સ્વર્ગસ્થ માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમમાં ફેડરેશનના પ્રમુખ સ્વર્ગસ્થ ઉમરોમાલ પુરોહિતના સ્મરણાર્થે ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. vadodara ના ડીઆરએમ સહિત હિન્દુ મહાસભાના મહામંત્રીની ઉપસ્થિતિમાં તેરમા વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનોએ બેટિંગ કરીને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. vadodara ડિવિઝનની સાહીઠ જેટલી ટીમોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ પહેલી માર્ચના રોજ રમાશે.
વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન દર વ- દર વર્ષે કોમરેડ ઉમરાવમલ પુરોહિતની યાદમાં આ ટુર્નામેન્ટનું આયોજન કરે છે. આ ટુર્નામેન્ટની શરૂઆત બે હજાર દસથી કરવામાં આવી હતી અને આ બે હજાર ત્રેવીસમાં એની તેરમી સિઝન થવા જઈ રહી છે. એક વર્ષ કોવિડના કારણે આ સિઝન મોકૂફ રાખવામાં આવી હતી. આમાં લગભગ સાઠ ટીમો ભાગ લઈ રહી છે, ઓલ ઓવર બરોડા ડિવિઝનની અલગ અલગ જગ્યાએથી, જેમ કે ભરૂચ છે, સુરત છે, ગોધરા છે, ઘણી બધી ટીમો, સાઠ ટીમો ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટની શરૂઆત આજથી કરવામાં આવી છે અને લગભગ પાંચ તારીખે આ ટુર્નામેન્ટનું ફાઇનલ થવા જઈ રહ્યું છે અને બધા જ આની અંદર પાર્ટિસિપેટ કરવાવાળા રેલવે કર્મચારીઓ છે.